બેચરાજી તાલુકાના દેવગઢ ગામે પ્રાકૃતિક ક્લસ્ટર બેઝ તાલીમ. બેચરાજી તાલુકાના દેવગઢ ગામે પ્રાકૃતિક ક્લસ્ટર બેઝ તાલીમ યોજવામાં આવી હતી, જે અંતર્ગત પ્રાકૃતિક ખેતી અને ગાય આધારિત ખેતીના ફાયદા પશુપાલક અને ખેડૂત ભાઈઓ બહેનોને સમજાવવામાં આવ્યા હતા. દેવગઢ ગામના પ્રાકૃતિક ખેતીની ક્લસ્ટર બેઝ તાલીમ અંતર્ગત ફાર્મર માસ્ટર ટ્રેનર નીલમબેન પ્રજાપતિ દ્વારા ગામના ખેડૂતો, પશુપાલકો, મહિલાઓને પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. સાથે સાથે પ્રાકૃતિક ખેતીના મહત્વના ચાર પાયાઓ જેવા કે જીવામૃત, બીજામૃત, ઘનામૃત, જીવામૃત, નિમસ્ત્ર જેવી માહિતી આપવામાં આવી હતી. આ સાથે રાજ્ય સરકાર દ્વારાના ફાયદાઓ પણ સમજાવવામાં આવ્યા હતા. શું એ માહિતી તૈયાર કરવામાં આવ્યા હતા, એનું મહત્વ ખેતીમાં શું છે એ પણ સમજાવવામાં આવ્યું હતું. દેશી ગાય આધારિત યોજના અંગે જાણવા મળ્યું હતું. Story report by Narottam Rathod.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.